પછી હા, એક વાત તમને કહી દઉં, બિહાર બિહારથી બધા દૂર જ રહેજો મારા જે વિડીયો જોતો હોય બધા. આને કહેવાય ઓફરોડિંગ. બાકી તો જે હેલો દર્શક મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો ને મજામાં જ રહેજો. અને આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ કે થોડાક દિવસેથી બ્લોગ નહોતા આવતા, એનો કાંઈ કેમ કે આપણે ઘરે એટલો બધો ભરપૂર સમય નહોતો. આજે સમય મળ્યો તો મેં કીધું બ્લોગ બનાવી લઈ, કેટલા દિવસે બનાવ્યો નહોતો. તો આજે ચાર તારીખ અને આજે ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું હતું. તો રાજકોટમાં તો રૂપાલાભાઈ આવી ગયા છે. રૂપાલાની જીત થઈ છે દોઢ લાખ સીટથી અને કોંગ્રેસ પચાસ હજાર સીટથી, મતલબ એક લાખ સીટથી હારી ગયું છે. તો આ એક રીતે આપણા માટે ખુશીની વાત કહેવાય કે ભાજપ જીતી ગયું. અને હા, અત્યારે આપણે જઈએ ઓફરોડિંગ કરવા, મતલબ કે પર્વત ઉપર સાયકલ હલાવવા. તો હજી તો અત્યારે તો હું હજી ઘરે જ છું. હવે હું જઈશ નાવા પહેલાં, નાઈન આપણે મળી. તો આપણે પહેલાં લુક બદલાવી લઈ, જો આપણે જાદુ કરી. દોસ્તો, રેડી થઈ ગયા છીએ આપણે અને હવે આપણે નીકળવાનું છે થોડીક વારમાં. એક ભાઈબંધને ફોન કર્યો છે, ભાઈબંધ આવી જાય એટલે આપણે નીકળવાના એ ઓફરોડિંગ કરવા સાયકલ લઈ. તો કેટલા દિવસથી આપણે રખડવા ગયા ગયા નથી, તો આ વખતે પાછા આપણે હવે મારો બર્થડે આ જ મહિનામાં આવે છે, તમને ખબર ન હોય ને તો કહી દઉં. સિત્યાવી તારીખે આપણો બર્થડે છે, છઠ્ઠા મહિનાની સીત સિત્યાવી તારીખ. અને હું તમારા બર્થડે ઉપર અહીંયા ઘરે તો રહેવાનું હું નહીં, મેં વિચારી લીધું હે કે દેવભૂમિ દ્વારકા વહી જવું ત્રણ ચાર દી રખડવા. એટલે આપણે અહીંયા તો આવીશું નહીં, આપણે દ્વારકા આવીશી. અને હા, તમને દ્વારકાના ત્રણ દીના બ્લોગ જોવા મળી શકે. તો આ ચેનલના ચેનલમાં નવા હોય ને નીચે સબસ્ક્રાઈબ કરતા આવજો, કેમ કે આપણે વન કે સબસ્ક્રાઈબર પૂરા કરવા છે. અને હા, હવે આપણે અત્યારે રેડી થઈ ગયા છીએ. અને હા, આપણે હવે થોડાક દી ભાઈ આ જ મહિનામાં દ્વારકા જવાનું થાય, તો દ્વારકાના બ્લોગ આવશે, તો જોતા આવજો બધા. દ્વારકાના બ્લોગ આવવાના છે, તો એ તમને જોવા મળશે. આપણે ક્યાં રહેવાના એ શું બધું છે, કે કઈ જગ્યાએ આપણે દ્વારકા ફરવા જાય, બધું તમને તમને વ્લોગમાં જ જોવા મળશે અને આ જ ચેનલમાં જોવા મળશે. તો ચેનલમાં નવા હોય ને તો બધા સબસ્ક્રાઈબ કરતા આવજો. અને હાલો, હવે આપણે ભાઈબંધને ફોન કરી જોઈએ અને ફોન કરીને પછી આપણે મળી. મિત્રો, ભાઈબંધ આવી ગયો ને હવે આપણે જઈએ ઓફરોડિંગ કરવા. મેં એને ચાર વાગે ફોન કર્યો હતો ને હારો છ સાડા છ આવ્યો છે. તો હાલો, હવે અત્યારે આપણે હટવટ પર્વત કોર જઈ અને તમે સિનેમેટિક શોટ જોતા રહેજો. મિત્રો, આપણે નીકળી ગયા છીએ જવા માટે. આગળ તમે બ્લોગમાં જોતા રહેજો, ફૂલ મોજ આવવાની છે. આપણા ભેગો આપણો પાર્ટનર છે, ફૂલ મોજ આવશે. મિત્રો, આપણે નીકળી ચૂકીએ છીએ ને હવે આપણે અડધે તો પહોંચી ગયા છીએ, હવે અડધે જ જવાનું બાકી છે. ને આગળ આપણે આવી ગયો એમ્સ વાળો રોડ. તો હાલો, તો અહીંથી આપણી થઈ ઓફરોડિંગ ચાલુ. એટલે અહીંથી તો આપણે પર્વત ઉપર ઘાલસી, મતલબ કે હા અહીંયા ખાડો છે એમ કે મારો ભાઈબંધ. આપણે પર્વત ઉપર આવી ગયા છીએ. જેવા અહીં માહે આપણે પર્વત તો પર્વત જ છે. અહીંયા આપણે ખતરનાક રીતે ઓફરોડિંગ કરવા નહીં તો જોતા રહ્યો. હવે આપણે સાયકલ પેલા ઉપર ચડાવી. જય શ્રી રામ. એ નો હું આવે ગાઈસ, કેમેરાની અણાઈ ગઈ છે. ઓ ભાઈ, અહીંયા ખતરનાક ખાડો છે, તમે જોઈ શકો. અહીંયા જોવો ઊંડો ખાડો છે. હવે આપણે અહીંથી ને અહીં ઉપર ચડાવી લઈ. બસ દોસ્તો, અહીંયા આપણે ઓફરોડિંગ ચાલુ થઈ છે અને આપણા મિત્રો તમે જોઈ શકો વાહેનો વ્યૂ, આમ બધાનો વ્યૂ બતાવી દે ભાઈ બંધ. ખતરનાક અહીંયા વ્યૂ છે. અને હું તો તમને કહું ને તો ખરેખર અહીંયા સાયકલ હલાવવાની મજા આવે. બધા રેસું બેસું કરે એની ના નહીં, અડધા હુતા હુતા રેસું કરે, અડધા ફૂલે ફૂલ સાયકલ હાકીને રેસ કરે. તો અમે બધાથી અલગ જ છીએ. અમે પહાડ ઉપર સાયકલ હલાવી. બધાથી વધારે રિસ્ક અહીંયા જ છે, કેમ કે પહાડ ઉપર જો જરીક એવી તમારી નજર હટી તો દુર્ઘટના ઘટી એવું જ છે. હવે આપણે અહીંયા હવે આપણે કરશી ફૂલ ઓફરોડિંગ સાયકલ. તો તમે વીડિયો જોતા રહેજો, તમને ખબર પડી જાય કે હવે આપણે કેવી રીતે ઓફરોડિંગ કરશી. અને હા, એક વાત તમને કહી દઉં, બિહાર બિહારથી બધા દૂર જ રહેજો મારા જે વીડિયો, કેમ કે લવમાં કઈ રાખ્યું નથી. તમે વીડિયો જોતા રહ્યો, હું તમને કહું. હાલો, આપણે ઓફરોડિંગ સ્ટાર્ટ થાય, આપણે વાં ખૂણે સુધી જવાનું, વાં સુધી. મિત્રો તું તૈયાર હો ને? હાલો જો હવે આપણે સાયકલ કરી ચાલુ. Three two one go. इसको कहते हैं નેક્સ્ટ લેવલ ઓફરોડિંગ. તો દર્શક મિત્રો મજા લેતા જાવ, જો તમને મજા આવે. આને કહેવાય ખતરનાક લેવલ ઓફરોડિંગ. તમે જોતા રહ્યો, તમને મારો અવાજ નહીં સંભળાય તો ઓફરોડિંગ કરવાની મજા જ આવે. આને કહેવાય નેક્સ્ટ લેવલ ઓફરોડિંગ. ફૂલ મોજ મોજ કર દી બેટે. ये देखो लेवल सिक्सटीन, अभी आधा अधूरा है. ओ भाई ओ भाई ओ भाई ओ ओ ओ my God, આને કહેવાય ઓફરોડિંગ. બાકી તો જેમ તેમ આમ ઉતા ઉતા સાયકલ તો આખું ગામ હાંકી દે. આજે આ પહાડની વાત આવે ને તો સાયકલ હાંકવાની મજા જ અલગ છે. અમારા ઘણા ભાઈબંધ છે તો એ હારો સાયકલની રેસું કરે, એમાં ને એમાં પૈતા. અને અમે ઓલા પહાડેથી ઓલા પહાડ ને ઓલા પહાડ ને અત્યારે અમે ઓફરોડિંગ કરીને તમને હું ક્લિપ દેતા તો ભૂલી ગયો, બાકી આવી ફૂલ મજા. આના જેવી ઓફરોડિંગ થાય નહીં, તમે જોઈ શકો વાહે ફૂલ નજારો. બાકી આને કહેવાય સાયકલ ઓફરોડિંગ. બાકી તો નોર્મલ તો આખું ગામ સાયકલ હાકે, અમારી જેમ ઓફરોડિંગ કરો તો ખબર પડે કેવી રીતે થાય. વિડીયો જોતા રહેજો, હમણાં ખબર પડી જાય. હમણાં જો હું ઓફરોડિંગ કરું છું અને આપણો કેમેરામેન હે ને એ વિડીયો ઉતારી દે. ઉતારી દઈશ ને કેમેરામેન વિડીયો? કેમેરામેન બોલવા લાયક નથી રહ્યો, કેમ કે મારી પહેલાં એ હતો ઓફરોડિંગમાં. હવે આપણે હે ને પાછી એકવાર હજી એક વાર ને ખતરનાક ઓફરોડિંગ કરી, તો કેમેરામેન છે ને મારો ભાઈબંધ ને એ વિડીયો શૂટ કરી દે ને એની સાયકલ સાઈડમાં રાખી દઈએ આપણે. તમે જોતા જાઓ, નેક્સ્ટ લેવલ ફૂટેજ આવી. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો. હવે તમને મજા લેવડાવું, જુઓ. હાલો મળી. જોઈ લ્યો મિત્રો, આ ફૂલ ઓફરોડિંગ. તમે હે ને આવી મજા તમને કોક જ બતાવે, બધા યુટ્યુબર ન બતાવે, સમજ્યા? કેમેરો હલતો હોય છે તો થોડોક એડજસ્ટ કરી લેજો. જોઈ લ્યો જગ્યા, જોઈ લ્યો, નેક્સ્ટ લેવલ છે ને. આવી જ જગ્યામાં ઓફરોડિંગ કરવાની મજા આવે. કેમેરો મારા ખીચામાં છે, મારો ભાઈબંધ આગળ વયો ગયો. જોઈ લ્યો તમે વ્યૂ ખાલી કેમ હે, પણ આવી જ મજા લેવાની. જોઈ લ્યો, અહીંથી આટલું ઊંચું છે, અહીંથી આપણે નીચે જઈ જરીક રસ્તો આપણે ભૂલ્યા ને પૂરા યમરાજના પ્યારા થઈ જાય આપણે. સમજી વિચારીને હરવે હરવે નીચે જવા દે આપણે, નીચે જવા દે આપણે. મિત્રો, આને કહે નેક્સ્ટ લેવલ ઓફરોડિંગ. આગળ મારો ભાઈ સુમે સુમ જઈએ, વાહે આપણે સુમે સુમ. આજના બ્લોગમાં તમને એટલી બધી મજા જ નહીં આવી હોય, પણ જેટલી મજા આવી સારું કહેવાય. તમને મારા સાયકલનું હેન્ડલ દેખાય જ છે. આપણી સાયકલની સ્પીડ હતી કમસે કમ વીસ. ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે. રેડી. હાલો હાલો હાલો, ચાલો દર્શક મિત્રો, ચાલુ ચાલુ ચાલુ, ફટાફટ નીકળીએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે, ફૂટેજ હરખી આવતી નથી, એટલે હવે આપણે ઘરે જઈએ છીએ. આગળ બે બાઇક વાળા જાય છે.
ફૂટેજ આવે છે એક નંબર, કોઈને ખબર જ નથી આપણે વિડીયો શૂટ કરી છીએ. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. હવે આપણે મળીએ આના પછીના વિડીયોમાં, કેમ કે આજના વિડીયો બહુ આપણે બહુ મોડા નીકળ્યા હતા ત્યાં ઓફરોડિંગમાં જવા માટે. તો હવે આપણે મળી પછીના વિડીયોમાં, ત્યાં સુધીને બધાને જય શ્રી રામ. અને આપણે મળીએ હવે પછીના વિડીયોમાં કંઈક સારા ટોપિક ઉપર ને કંઈક વધારે સ્પીડમાં વિડીયો બનાવશી, કંઈક સારો વિડીયો બનાવશી. હવે આપણે ઓફરોડિંગ થોડાક દી નહીં કરી, કેમ કે પછી આપણે કરશી. તો હવે આપણે મળી પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.